બનાસકાંઠાના ભાભરમાં jain સાધ્વીની છેડતીનો પ્રયાસ કર્યાની ઘટના પ્રકાશમાં આવી છે. બે શખ્સોએ jain સાધ્વી સાથે દુર્વ્યવહાર કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. jain સમાજના અગ્રણીઓ દ્વારા ઘટનાની પોલીસને જાણ કરાઈ છે. સાથે જ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા માંગ કરવામાં આવી છે. ઘટનાની તપાસ માટે ભાભર પોલીસ, દિયોદર ACB અને બનાસકાંઠા LCB તપાસમાં લાગી છે. તો ભાભર પોલીસ સ્ટેશનમાં શકમંદોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. સંવાદદાતા મોગજી ફોન લાઈન પર જોડાયા છે. મોગજી, બનાસકાંઠાના ભાભરમાં jain સાધ્વીની છેડતીનો પ્રયાસ કરવામાં આવ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. માંગ કરી રહ્યા છે હવે કાર્યવાહીની લોકો, શું વિગત?
જી હા, ભાભર મુકામે jain સાધ્વીજીની છેડતી કરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો અને જે સમગ્ર ઘટના સામે આવી છે તેને લઈને jain સમાજમાં રોષ ફેલાયો છે. જે બે શખ્સો દ્વારા છેડતી કરી હોવાની જે પ્રાથમિક માહિતી અત્યારે મળી રહી, જે પ્રમાણે ભાભર jain સમાજના આગેવાનો આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા અને jain સંઘ દ્વારા આરોપીઓને તાત્કાલિક પકડવા માટેની માંગ કરી હતી અને ભાભર પોલીસ સ્ટેશને લેખિત જાણ પણ કરવામાં આવી છે. એટલે કે ભાભર પોલીસે આ તમામ સમગ્ર જે ઘટનાને લઈને જે શકમંદો હતા તેમની પૂછપરછ હાથ ધરી છે. એટલે કે જે સાધ્વીજીની છેડતીની જે ઘટના આવી છે તેને લઈને ભારે પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે અને jain સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે jain સમાજના જે આગેવાનો હતા ત્યારે પોલીસ સ્ટેશને પહોંચી અને લેખિત જાણ કરવામાં આવી હતી અને પોલીસે અત્યારે શકમંદોની પૂછપરછ હાથ ધરી છે. જી.
બિલકુલ મોગજી, જાણકારી બદલ આપનો આભાર.